નમસ્કાર મિત્રો, તમામ મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનો, સાહેબશ્રીઓને હું હાર્દિક આમંત્રણ આપું છું કે તારીખ એકવીસ એક બે હજાર પચીસને વાર મંગળવારના રોજ ધી આરાધના બચત સહકારી મંડળી લી નું ઉદ્ઘાટન એટલે કે ઓપનિંગ રાખેલ છે. તો તમામ લોકોને હાર્દિક આમંત્રણ આપું છું. તો સમય સવારે દસ કલાકે, શુભ સ્થળ તાલુકા પંચાયતની સામે અને કોર્ટની બાજુમાં રાખેલ છે. અને મુખ્ય મહેમાન તરીકે અજીતભાઈ ચાવડા પધારી રહ્યા છે. અને આપણું ગુજરાત અને બનાસકાંઠા અને એમાંય છેવાડાનું સુઈગામ, એટલે કે સુઈગામની અંદર જે ચંદનભાઈ રાઠોડ એટલે કે ગુજ્જુ લવગુરુ પણ તે પ્રોગ્રામની અંદર મુખ્ય મહેમાન તરીકે પધારી રહ્યા છે. જે કોમેડી કરી અને લોકો સુધી મનોરંજન પહોંચાડે છે તેવા એક બહુ જ સુંદર મજાનું મનોરંજન પૂરું પાડે છે એવા ગુજ્જુભાઈ લવગુરુ પણ પધારી રહ્યા છે. અને ટોટાણાથી જે આપણે ગોવિંદભાઈ બજાણિયા પણ પધારી રહ્યા છે, જે ડાયલોગના બેતાજ બાદશાહ કહેવાય છે અને અલગ અલગ અવાજો કાઢી અને લોકો સુધી મનોરંજન પહોંચાડે છે અને સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, તે પણ આપણે સોશિયલ મીડિયામાં જોઈએ છીએ. અને એવા ખાસ એટલે કે ચંદનભાઈ સાથે પણ કામ કર્યું છે, એટલે કે ગુજુ લવગુરુ સાથે પણ કામ કર્યું છે. અને જે કોમેડી કિંગ એટલે કે ભમ્મરભાઈ સાધુ વજાપુર તે પણ વધારી રહ્યા છે. રાધે બોય કોમેડીથી જે ઓળખાય છે અને જે દુનિયાની અંદર તમે જુઓ છો કે હાસ્યનો ખજાનો કહી શકાય, ઇન્સ્ટાગ્રામની અંદર મનોરંજન પૂરું પાડે છે એવા આપણા ભમ્મરભાઈ પણ વધારી રહ્યા છે. અને તેમની ટીમ એટલે કે વિક્રમભાઈ પરમાર, મગનભાઈ, રાધેબોય, શૈલેષ પટેલ એટલે કે ગોપીદાભાઈ અને હરેશભાઈ પરમાર એટલે કે હરજીભાઈ પણ પધારી રહ્યા છે. અને ખાસ એમની ટીમ એટલે કે ગ્રેટ ગામડિયા ટીમ જે એમની ટીમ છે તે પણ વધારી રહી છે. તો તમે પણ આ ઓપનિંગની અંદર એકવીસ એક બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ચોક્કસ પધારો. અને અતિથિ વિશેષ તરીકે તમને કહીશ કે અનેક જે બ્રાન્ચ મેનેજરો છે, જે આસિસ્ટન્ટ જનરલ મેનેજરો છે, ડેપ્યુટી જનરલ મેનેજર છે, બ્રાન્ચ મેનેજરો છે અને જે એડવાઇઝર મિત્રો છે અને જે બચત કરે છે તેવા વ્યક્તિઓ પણ પધારી રહ્યા છે. અને જે વર્ષોથી તમે જોઈ શકો છો કે જે મંડળીની સ્થાપના કરનાર એટલે કે ચેરમેન સાહેબ શ્રી નવનીતભાઈ ઝાલા સાહેબ દ્વારા એક સામાન્ય જે સો બસોની બચતથી શરૂઆત કરેલી, આજે ત્રણસોને પાર કરીને સત્તાવન ત્રણસો સત્તાવનમી બ્રાન્ચનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે નામિંદા અને જે પ્રખ્યાત જે જે નામના ધરાવે છે અને સારું એવું નામ છે બનાસકાંઠામાંથી, તેવા જે કોમેડી કિંગો પણ પધારી રહ્યા છે. અને તેમજ Radhanpur branch manager P R Rathod એટલે કે બેન પણ પધારી રહ્યા છે. જ્યારે રાધનપુર બ્રાન્ચ મેનેજર શ્રી ભાવસિંહભાઈ કાસડિયા સાહેબ પણ પધારી રહ્યા છે. ડેપ્યુટી જનરલ મેનેજર બાપુનગરથી નીલમબેન ચંદ્રકાંત પરમાર પણ પધારી રહ્યા છે. અને જ્યારે ઓઢવ બ્રાન્ચ મેનેજર શ્રી ગીતાબેન ચાવડા પણ પધારી રહ્યા છે અને Ashaben Vaghela deputy general manager Viramgam શાખાથી તે પણ પધારી રહ્યા છે. અને સંગીતાબેન ગેડિયા જનરલ મેનેજર પાટડી શાખા આસિસ્ટન્ટ જનરલ મેનેજર તે પણ પધારી રહ્યા છે. અને વાવ બ્રાન્ચ એટલે કે મોહનભાઈ સોલંકી, મયુરભાઈ ઠાકોર રાણાવાડા બ્રાન્ચ મેનેજર તે પણ પધારી રહ્યા છે. અંકિતાબેન પ્રજાપતિ દિયોદર બ્રાન્ચ મેનેજર તે પણ પધારી રહ્યા છે. તો આ પ્રસંગને તમે નિહાળવા માટે અને આશીર્વાદ આપવા માટે અને ઉદ્ઘાટનની અંદર ખાસ પધારો તેવું હાર્દિક આમંત્રણ આપું છું. અને આ પ્રસંગને એક રૂડો પ્રસંગ બનાવો તેવી દરેક ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓને હું નમ્ર અપીલ કરું છું. ચોક્કસ પધારો અને આ પ્રસંગને એક રૂડો અવસર બનાવશો તેવી આશા સાથે જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.